નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો આજે આપણે સોલાર રૂફટોપ યોજના વિશેની માહિતી જાણવાના છીએ. તો આ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો તમને રૂપિયા અઠ્યોતેર હજાર રૂપિયાની તમને સહાય આપવામાં આવશે. અને આ યોજનાની અંદર તમે લાભ લેવા માગો છો તો તમારે જરૂરી કયા ડોક્યુમેન્ટ જોડવા અને તમે અરજી કઈ રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમે tech mahiti ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે રૂફટોપ યોજના વિશેની માહિતી સંપૂર્ણ જાણી લઈએ. આ યોજના હેઠળ કેટલી સહાય તમને મળશે તે વિશેની માહિતી જાણી લઈએ. તો સોલર રૂફટોપ ઇન્સ્ટોલેશન માટે ભારત સરકાર અને વિવિધ રાજ્ય સરકારો દ્વારા સહાય અને સબસિડી આપવામાં આવે છે. સબસિડીની રકમ વિવિધ પરિણામો પર આધારિત હોય છે. જેમ કે તમે સામાન્ય રીતે તમે ત્રીસ ટકાથી ચાલીસ ટકા સુધીની તમને સબસિડી તમને આપવામાં આવે છે. એક કિલો વોલ્ટ તમે સિસ્ટમ લગાડો છો તો તેના પર તમને ત્રીસ હજારની સહાય મળશે. તમે બે કિલો વોલ્ટ સિસ્ટમ લગાડો છો તો તમને સાઠ હજારની સહાય મળશે અને તમે ત્રણ કિલો વોલ્ટ સિસ્ટમ લગાડો છો તો તમને અઠ્યોતેર હજાર સુધીની તમને સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મફત વીજળી અને સોલર પેનલ દ્વારા વીજળી બિલમાં ઘટાડો થાય છે. ત્યારબાદ વધારાની આવક અને વધારાની વીજળી વીજ કંપનીને વેચીને તેનાથી આવક મેળવી શકાય છે. ત્યારબાદ નાણાકીય સહાય અને સબસિડી. સરકાર સરકારી સબસિડી અને સરકારે સોલર પેનલ ઇન્સ્ટોલેશન કરવા માટે સબસિડી ઉપલબ્ધ કરી છે, જેનાથી પ્રારંભિક ખર્ચમાં ઘટાડો થાય છે અને અલગ અલગ સ્તરે સહાય કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને દ્વારા વિવિધ સહાય તમને ઉપલબ્ધ કરવામાં આવશે. પર્યાવરણીય ફાયદા. તો આ યોજના પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે મદદરૂપ સાબિત થાય છે. ત્યારબાદ હવે અરજી કરવા માટે તમારે જરૂરી કયા કયા ડોક્યુમેન્ટ જોવે તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. તો સોલાર રૂફટોપ યોજનાનો યોજનાનો લાભ લેવા માટે તમારે કેટલીક જરૂરી દસ્તાવો દસ્તાવેજો તમારે રજૂ કરવામાં આવે છે. તો તમારે સૌપ્રથમ તો ઓળખપત્ર તમારે એક સાથે રાખવું પડશે. તો ઓળખપત્રમાંથી તમારું આધાર કાર્ડ રાખી શકો, સાથે પાન કાર્ડ અથવા તો વોટર આઈડી, જે ત્રણમાંથી તમે એક તમે ઓળખપત્ર તરીકે તમે રજૂ કરી શકો છો. ત્યારબાદ તમે રહેઠાણ પુરાવો, તમારો રહેઠાણનો પુરાવો તમારે દેવાનો રહેશે. રહેઠાણનો પુરાવો તમે છેલ્લા ત્રણ મહિના સુધીનું વીજળીનું બિલ પણ આપી શકો છો. રેશન કાર્ડ પણ તમે મકાનના પુરાવો તરીકે માન્ય રાખી શકો રાખી શકો છો અથવા તો વોટર બિલ અથવા પાણીનું બિલ પણ બિલની નકલ પણ તમે આપી શકો છો. ત્યારબાદ તમે જરૂરી દસ્તાવેજો આપી શકો છો. ત્યારબાદ માલિકીનો પુરાવો, માલિકીના પુરાની પુરાવાની અંદર તમે મકાનના કાગળો અથવા તો મકાનના માલિકની ડોક્યુમેન્ટ તમારે સાથે રાખવા પડશે. ત્યારબાદ તમારે પાસબુકની નકલ અને મકાન માલિકના નામે કાયદાકીય વહીવટની નકલ તમારે સાથે રાખવી પડશે. ત્યારબાદ આપણે બેંક ખાતાની માહિતી તે આપણે જાણી લઈએ. તો બેંક ખાતાની વિગતો માટે બેંક પાસબુકની નકલ અને બેંક ખાતાની વિગતો તમારે સાથે જોડવી પડશે. સાથે તે તે તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ તમારે સાથે જોડવો પડશે.
ત્યારબાદ તમે ઓનલાઈન તમે કઈ રીતે અરજી કરી શકો છો તેની માહિતી જાણી લઈએ. તો તમે ઓનલાઈન અરજી કરવા માટે તમારે ગૂગલ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તેમાં સર્ચ કરવાનું રહેશે W W solar rooftop government dot in પર. તમારે એટલું સર્ચ કર્યા બાદ તમારી સમક્ષ એક નવો એક ઓપ્શન તમને જોવા મળશે, એપ્લાય ફોર સોલાર રૂફટોપ. તો તેના ઉપર તમારે સૌપ્રથમ ક્લિક કરવાનું રહેશે. તમે ક્લિક જેવું કરશો તો તમને તમારું રાજ્ય નક્કી કરવાનું રહેશે, તમારે રાજ્ય પસંદ કરવાનું રહેશે. તમે જે પણ રાજ્યના હોય ત્યાં તમારે રાજ્ય પસંદ કરી તમારે આગળ વધવાનું રહેશે. ત્યારબાદ યોગ્ય યોગ્ય વિતરણ company D I S C O M પસંદ કરવાનું રહેશે. તે પસંદ કર્યા બાદ તમારી સમક્ષ આખું તમારું એક ફોર્મ તમારી સમક્ષ ખુલશે. તો તે ફોર્મમાં તમારે જરૂરી તમારું નામ આખું લખવાનું રહેશે, તમે તમારું એડ્રેસ લખવાનું રહેશે અને તમારે જરૂરી વિગતો તમામ ફિલ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારા ફાઇનલ તમારે આખું ફોર્મ ફિલઅપ થઈ જાય તો એકવાર ધ્યાનથી બધું વાંચી લેવું, જો ભૂલ થાય તો ફરીથી તમે એમાં સુધારી શકો છો. ત્યારબાદ તમારે ફાઇનલ સબમિટ કરવાનું રહેશે. સબમિટ કર્યા બાદ તમારે શું કરવું તો તેની માહિતી જાણી લઈએ. આ સરળ પગલાઓથી તમે સોલાર રૂફટોપ યોજનામાં ઓનલાઈન અરજી કરી શકો છો. તો ફોર્મ ભર્યા પછી તમારે શું કરવું તેની માહિતી આપણે ફટાફટ જાણી લઈએ. તો ઓનલાઈન અરજી કર્યા પછી સોલાર પેનલ અને ઇન્સ્ટોલર દ્વારા દ્વારા તમારા ઘરનું સર્વે કરવામાં આવશે. પછી તમારા ડીઆઈએસઓએમ અને એમએનઆરઈ દ્વારા તમારે ઘરની જે મંજૂરી તમને મળવાપાત્ર છે તો તેની તપાસ કાયદેસર કરવામાં આવશે. મંજૂરી મળ્યા બાદ તમારે સોલાર પેનલને ઇન્સ્ટોલ કરવાની રહેશે તો અથવા તો તમારે ત્યાં જઈ અને તમારે તમારો જે પ્લાન્ટ છે તે તમારે લેવા જવાનો રહેશે. સોલાર પેનલ લગાવ્યા બાદ વીજ બોર્ડના અધિકારીઓ દ્વારા ઇન્સ્પેક્શનને અનુસરીને મંજૂરી મેળવવા મેળવવી પડશે. ત્યારબાદ તમારે કાયદેસરના જે અધિકારીઓ આવશે તેના દ્વારા તમને તપાસ થશે અને મંજૂરી આપવામાં આવશે. ત્યાર પછી તમારે જે ખાતાની અંદર તમને સબસીડી આપવામાં આવશે. તો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વીડિયો જોવા માગતા હોય તો tech mahiti ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.